તો 11,000 રૂપિયા તો દવાખાનાનું પગથિયું ચડ્યું કે એક દીની ટ્રીટમેન્ટની ફી થાય. આ એના બાને આપી દો. અને મારી ભગવતી હાથ બેનું વાળી ખોડિયાર કે ઈ બાનાનો જો તાવય આવે ને હે તો કાનિયાના સીમાડે ધાર માથે બેઠી નો બાપ, સીમાડે ધાર માથે બેઠી નો બાપો. જય વાલા ડાભીની મેલડી, જય વાલા ડાભીની મેલડી. એ કાળ ભૈરવ કામલી જટા, મારો કાળ ભૈરવ કામલી જટા, મારો ભૈરવ હાલે સોય દિશા. નાખ્યો પાછો વળે નહીં મારા સાધુના ધૂણાનો મારો ઉજ્જૈન વાળો દાદો ભૈરવ રે. એ ભૈરવ રમે દાદો ભૈરવ રમે, ભૈરવ રમે દાદા ભૈરવ રમે, ઉજ્જૈન વાળા દાદા ભૈરવ રમે. હા બાપા હા, રમે હા બાપા હા. આ ડાયરો હા બાપ, આ ડાયરો હા બાપ, આ kaniyad બાપ, આ kaniyad. એ ભૈરવ રમે દાદા ભૈરવ રમે, ભૈરવ રમે દાદા ભૈરવ રમે. બાબા બાબા બાબા, આ ભૈરવ દાદા કે છો કે અહીંયા ધૂણો કર્યો છે અને ધૂણાની માલપા સાધુની ચીપિયો ખોડેલો એને વચલી કડીની માલપા કાળક્યા બેઠી ને એનો વીર કાળ ભૈરવ બોલે છે કે એ તો પૂરું મારે કરવાનું છે, તમે મૂંઝાશો નહીં બાપ, એમાં ચિંતા ન કરવાની હોય બાપ. અને પરમ દિવસે મારો ચૂડા કાળ ભૈરવ દાદાનો પ્રોગ્રામ છે અને 15/4 તારીખે વરલ આશ્રમે જે કાળ ભૈરવ દાદાની મેં વાર્તાઓ કરેલી છે એનો પ્રોગ્રામ છે. અને દાદા ભૈરવ આવ્યા છે જ્યારે એ ભૈરવ રમે ભૈરવ રમે, ઉજ્જૈન વાળો દાદો ભૈરવ રમે. અરે ભૈરવ રમે દાદા ભૈરવ રમે, ઉજ્જૈન વાળા દાદા ભૈરવ રમે. આ એવા દેવ છે ભાઈ, આ મહાકાળી માના વીર છે. અને ઉજ્જૈનમાં બ્રિટિશરોએ, અંગ્રેજોએ મૂર્તિ પાછળ ખોદ્યું કે પથ્થરની મૂર્તિ કાળ ભૈરવની દારૂ કઈ રીતે પી શકે? મૂર્તિ પાછળ ખોદ્યું કે હિન્દુનું કાંઈ ખોટું છે આમાં એમ, પણ કાંઈ મળ્યું નહીં બાપ. કારણ કે આ તો મારો ઉજ્જૈન વાળો કાળનો કાળ કાળ ભૈરવ છે, મહાદેવનો રુદ્ર છે. અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હો મહાકાલ કા. અને ઈ મારો ઉજ્જૈન વાળો દાદા ભૈરવ આવતા ને ઘડીક રમાડતા હોય ત્યારે બાપ એ ભૈરવ દાદા, એ મારા kaniyad વાળા દાદા, મારા ઉજ્જૈન વાળા દાદા, તમે આવો મારી હામા, તારા દર્શનની વાટલડી દાદા જોતો રે, તારા લીમડા હેઠે આવી.